દર્શક મિત્રો, ચૈતર વસાવા આદિવાસી સમાજની વચમાં આવીને આદિવાસી સમાજમાંથી આવતા ચંપાબેનની માફી માંગશે તો જેલની બહાર આવી શકે છે. સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા હવે જેલમાંથી છૂટવા એ બહુ મુશ્કેલીનું કામ છે, કારણ કે તેમના ઉપર ઘણા બધા ગુનાઓ નોંધાયા છે. ત્યારે અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવા, અત્યારે હાલ સંજય વસાવાએ સોશિયલ મીડિયામાં એવું કહ્યું છે કે જો ચૈતર વસાવા આ આદિવાસી સમાજમાંથી આવતા બેન જેમને અપશબ્દમાં કંઈ પણ બોલ્યા હતા એની માફી આદિવાસી સમાજમાં આવીને માગે તો હું આ કેસ પાછો ખેંચી લઈશ, એવું અત્યારે હાલ આ સંજય વસાવા બોલ્યા છે. મિત્રો, સંજય વસાવા જે અત્યારે હાલ ચૈતર વસાવા ઉપર ફરિયાદ નોંધી હતી એ જ સંજય વસાવા અત્યારે હાલ પત્રમાં લખીને એવું કહી રહ્યા છે કે આદિવાસી સમાજની જો ચૈતર વસાવા માફી માંગશે તો આ કેસ આપણે પાછો ખેંચી લઈશું. શું ખરેખર દર્શક મિત્રો હવે ચૈતર વસાવા આદિવાસી સમાજની માફી માંગવી પડશે કે નહીં, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તમને ખબર હશે કે દર્શક મિત્રો, ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ઘણા બધા તેમના વકીલો આવ્યા, તેમના જામીનો વારંવાર રદ કરી દેવામાં આવ્યા અને સોમવારના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો સોમવારના દિવસે પણ તેમના જામીન રદ કરી દેવામાં આવ્યા હતા. તો હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવાની મુશ્કેલીઓ ઘણી બધી વધી ગઈ છે. ત્યારે એક નવા સમાચાર આપણને મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને આ સંજય વસાવા જે અત્યારે પત્રમાં લખ્યું છે એના પ્રમાણે જો આદિવાસી સમાજના જે બેન છે એમને માફી માંગવી પડશે તો જ હવે ચૈતર વસાવા બહાર આવી શકે છે. પણ મિત્રો અત્યારે કહેવામાં એ આવે છે કે શું ચૈતર વસાવા ખરેખર આ આદિવાસી સમાજમાં આવીને માફી માંગશે કે નહીં, એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. મિત્રો, હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવા માટે તેમને કંઈક તો રસ્તો અપનાવવો પડશે. ચૈતર વસાવા પણ આદિવાસી સમાજમાંથી આવે છે અને જે આ સંજય વસાવા છે એ પણ આદિવાસી સમાજમાંથી આવે છે. મિત્રો, આદિવાસી સમાજના લોકો અને ચૈતર વસાવાના સામે ફરિયાદ કરનાર એવું કહી રહ્યા છે કે આ ચૈતર વસાવાએ ચંપા વસાવા જે આદિવાસી સમાજમાંથી આવે છે તેમને અપશબ્દમાં ગાળાગાળી બોલી હશે અને આ સંજય વસાવા સાથે ઝઘડાઝઘડી કરી હશે, એમાંથી મિત્રો આ કેસ બન્યો છે અને કેસ અત્યારે બહુ મોટો થઈ ગયો છે. ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું બહુ મુશ્કેલ પડી ગયું છે. ત્યારે અમુક અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે ઘણા દર્શક મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો મૂકતા હોય છે અને ઘણા તેમના વિરોધમાં મૂકતા હોય છે. અત્યારે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવા માટે આ એક જ વસ્તુ અપનાવવી પડશે, જે છે આ સમાજ વચ્ચે આવીને માફી માંગવાની. તો હવે આપણે વાત કરીએ કે ચૈતર વસાવા અત્યાર સુધી તો તમને ખબર હશે કે ઘણી વખત જેલની અંદર જઈ આવ્યા છે અને ઘણા બધા તેમના ઉપર કેસો ચાલી રહ્યા છે. એટલા માટે થઈને જ મિત્રો ચૈતર વસાવાને જામીન નથી મળતા, વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે. હવે ચૈતર વસાવા જો આ માફી નહીં માગે તો તે છૂટશે કે નહીં છૂટે, તેમના કોઈ જામીન થશે કે નહીં થાય, એ મોટા સમાચાર ઊભા થાય છે. ત્યારે અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા માફી નહીં માગે નહીં માગે. તો મિત્રો તમારે શું કહેવું છે કે ચૈતર વસાવાને એકવાર માફી માગી લેવી પડે, કારણ કે એમના સમાજની જ મિત્રો માફી માગવાની છે. અને હવે જોઈએ છીએ કે આ એમએલએ ધારાસભ્ય ચૈતર વસાવા હવે આગળ શું વિચારે છે. તો મિત્રો અત્યાર સુધી તો એ સમાચાર મળ્યા છે ચૈતર વસાવાને જેલની બહાર આવવું હોય તો આ માફી માગવી પડશે. તો દર્શક મિત્રો તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું. હવે કોઈ નવા સમાચાર મળશે તો હું તરત જ તમને બતાવીશ. તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.